નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાની બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચ પદના ફોર્મ ભરવા ઉમેદવારોનો ઘસારો થયો છે. પંચમહાલ જિલ્લામાં બસો છાસઠ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થયો છે, જેમાં શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા સહિતના તાલુકાઓમાં ચૂંટણીઓ યોજાઈ રહી છે. ચૂંટણીની તારીખો જાહેર થતાં ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી ચૂંટણી અધિકારીઓની દેખરેખમાં પૂરજોશમાં ચાલી રહી છે. શહેરા ખાતે તાલુકા પંચાયતની કચેરી ખાતે સરપંચ પદની ચૂંટણીમાં ઝંપલાવતા ઉમેદવારો ફોર્મ ભરવા માટે ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, જેમાં પોતાના સમર્થકો સાથે આવી રહ્યા છે. શહેરા તાલુકા પંચાયતની બત્રીસ જેટલી ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સરપંચ બેઠકોની સંખ્યા પાંત્રીસ છે, વોર્ડ સભ્યો ત્રણસો બેતાલીસ, મતદાન મથકોની સંખ્યા એકસો સોળ છે, જ્યારે મતદાન પેટીની સંખ્યામાં બસો અઢાર છે. ચૂંટણીઓને લઈને ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી બેતાલીસ જેટલા ઉમેદવારો ફોર્મ પંચાયતની ચૂંટણીને લઈને ભરાઈ ગયા છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.